ગુનો હોય એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. પાણીની માંગ કરનાર મહિલાઓ પર પોલીસે દમન ગુજાર્યો. કેટલાક સમયથી પાણી ન આવતા મહિલાઓએ આ વાતને લઈને વિરોધ કર્યો હતો. પગપાળા રેલી કાઢવા નીકળેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી, પરંતુ રેલી કાઢે એ પહેલા જ પોલીસે બળજબરીપૂર્વક વાનમાં બેસાડી દીધા. મહિલાઓ સાથેની ખેંચતાણમાં કેટલીક મહિલાઓને ઈજાઓ પણ પહોંચી છે. પોલીસની દમનકારી નીતિની સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વિરોધ કરી રહેલી કેટલીક મહિલાઓ પર પોલીસનું દમન આ દ્રશ્યો સામે આવ્યા. વડોદરાના દ્રશ્યો છે. પાણી ન આવતા મહિલાઓએ વિરોધ કર્યો હતો. છેલ્લા કેટલાય સમયથી પાણી ન આવતા મહિલાઓએ વિરોધ કર્યો. પગપાળા રેલી કાઢવા નીકળેલી મહિલાઓ રેલી કાઢે એ પહેલા જ પોલીસે બળજબરીપૂર્વક તેમને વેનમાં બેસાડી દીધી. મહિલાઓ સાથે ખેંચતાણ કરવામાં આવી, જેમાં કેટલીક મહિલાઓને ઈજા પણ પહોંચી. આ દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. પાણીની માંગ બાદના દ્રશ્યો. કેટલીક મહિલાઓને ઈજા પહોંચી. પોલીસે દમનકારી નીતિની સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ઉનાળાની શરૂઆત, પાણીની પારાયણ અને વચ્ચેના દ્રશ્યો. તો પાણી માંગવું એ પણ ગુનો હોય એવું લાગી રહ્યું છે આ દ્રશ્યો પરથી. આ દ્રશ્યો છે વડોદરાના. ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, પાણીની માંગ કરવી એ પણ ગુનો હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. મહિલાઓ કેટલીક કે જેમના પર પોલીસે દમન ગુજાર્યો. છેલ્લા કેટલાય સમયથી પાણી ન આવતા ત્યાં માંગ કરવામાં આવી, તંત્ર સામે રજૂઆત કરવામાં આવી, પરંતુ કોઈ પગલાં ન લેવાતા આખરે લોકો રોષે ભરાયા. તેમના દ્વારા રેલી કાઢવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો અને રેલી કાઢવા નીકળેલી મહિલાઓની પોલીસે અટકાયત કરી, પરંતુ રેલી નીકળે એ પહેલા જ પોલીસ પોલીસે બળજબરીપૂર્વક તેમને વેનમાં બેસાડી દીધા. આ દમનકારી નીતિ. મહિલાઓ સાથેની ખેંચતાણમાં કેટલીક મહિલાઓને ઈજાઓ પણ પહોંચી છે અને પોલીસની દમનકારી નીતિની સામે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસ સાથેના ઘર્ષણમાં કેટલીક મહિલાઓને ઈજા પહોંચી. દમનકારી નીતિના દ્રશ્યો વડોદરાથી સામે આવ્યા છે. પાણીની માંગને લઈને અલગ અલગ વિસ્તારોમાંથી પાણીની માંગને લઈને માંગ કરવામાં આવી. આ તરફ વડોદરામાં કરવામાં આવી, પરંતુ તંત્ર દ્વારા કોઈ ધ્યાન ન અપાતા આખરે લોકો રેલી માટે ઉતર્યા. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. એક તરફ વડોદરામાં પાણી માટે વિરોધ થઈ રહ્યો છે, રાજ્યભરમાં અલગ અલગ જગ્યા પરની આ પરિસ્થિતિ, અને બીજી તરફ પાણીની સ્થિતિ લોકો માંગ કરી રહ્યા છે, જેને લઈને મુખ્યમંત્રીએ ધ્યાન આપ્યું. તેમના દ્વારા બેઠક કરવામાં આવી છે. સાથે એ પણ ધ્યાન દોરવામાં આવ્યું છે કે જ્યાં પાણીની ઘટ હોય ત્યાં પૂરતું કરવા માટે તમામ એવા પગલાઓ લેવામાં આવે. આ બંને દ્રશ્યો અમે આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે. પહેલા દ્રશ્યમાં પાણી માટેની માંગ થઈ રહી છે, વિરોધ થઈ રહ્યો છે, અને બીજા દ્રશ્યમાં પાણીની પરિસ્થિતિ અલગ અલગ જગ્યા પરથી ફરિયાદો આવી રહી છે. એ સ્થિતિ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જેમણે આ સ્થિતિ પર બેઠક કરી અને સાથે ઘટતું ઓછું કરવા માટે અથવા તો તમામ જગ્યા પર પાણી પહોંચાડવા માટે તેમના દ્વારા આદેશ પણ આપવામાં આવ્યા છે. આ બેઠક બેઠકમાં તેમના દ્વારા આ મહત્વનો નિર્ણય લેવાયો.
અમારા પીઆઈ સાહેબના હુકમથી કરીએ છીએ.
નિયમનો ભંગ કર્યો છે આ લોકોએ. પાણી માગે એના માટે પણ એમને પાણી માગે એમની અટકાયત.
આ કઈ રીતની આ વડોદરા પોલીસની આ કઈ કઈ છે?
પાણી માગે એ ગુનો છે.
અમારા પીઆઈ સાહેબને પૂછો ને, તમારા પીઆઈ ને પૂછો ને.
છો તમને
તમે તમે
એ અમારા હુકમનું પાલન કરીએ છીએ અમે.
હુકમ છે? શું હુકમ છે?
પાણીને કેટલી વાર રજૂઆત કરી છે તો એ પાણી અત્યારે અમારે ધીમું એટલું બધું પાણી આવે છે ને કે વાત નહીં પૂછો. અને અભિલાષાથી પેલી બાજુ બે ટાઈમ પાણી આવે છે, તો આ બાજુ એક જ ટાઈમ પાણી આવે તો બરાબર પાણી નથી આવતું. હવે એમ કે ફાજલપુરમાં પ્રોબ્લેમ થયો છે, તો ફાજલપુરમાં પ્રોબ્લેમ થયો છે તો પછી બે ટાઈમ પાણી પેલી બાજુ શું કરવાનો છો? બધી બાજુ એક સરખું પાણી આવવું જોઈએ કે નહીં? તો એ મારી માંગ છે કે પાણી આજે પણ નથી આવ્યું, બધાના ટાંકા ખાલી છે.